નમસ્કાર દોસ્તો, શું બે હજાર છવ્વીસની ધોરણ દસ વિજ્ઞાન બોર્ડ પરીક્ષાની તૈયારી ચાલી રહી છે? તો ચાલો આજે આપણે એ બ્લુપ્રિન્ટને સમજીએ જે એંશીમાંથી એંશી માર્ક્સ મેળવવાનો પાક્કો રસ્તો બતાવી શકે છે. અહીં વાત સખ્ત મહેનતની નથી, પણ સ્માર્ટ મહેનત કેવી રીતે કરવી એ શીખવાની છે. આ સવાલ તો દરેક વિદ્યાર્થીના મનમાં હોય જ, ખરું ને? અને જવાબ છે હા, બિલકુલ શક્ય છે. જરા પણ ગભરાવાની જરૂર નથી. એકદમ સાચી સ્ટ્રેટેજી અને પ્લાનિંગથી આપણે સાથે મળીને આ ગોલ સુધી પહોંચી શકીએ છીએ. ચાલો જોઈએ કેવી રીતે. તો આ છે આપણો ગેમ પ્લાન. સૌથી પહેલાં પરીક્ષાનો પડકાર સમજીશું, પછી પેપરનું સ્ટ્રક્ચર જોઈશું, એ પછી આવશે આપણો સિક્રેટ મેપ એટલે કે બ્લુપ્રિન્ટ, ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવું, કયા ચેપ્ટર્સ પર વધારે ફોકસ કરવું અને છેલ્લે એંસીમાંથી એંસી સુધી પહોંચવાનો પાકો રસ્તો. તો ચાલો શરૂ કરીએ આપણી સફર. બોર્ડની પરીક્ષા ક્યારેક એક મોટા પહાડ જેવી લાગે, સાચું ને? પણ જરા વિચારો, જો આ પહાડ ચડવા માટે આપણી પાસે એક સિક્રેટ મેપ હોય તો? બસ, આ બ્લુપ્રિન્ટ એ જ સિક્રેટ મેપ છે. એ આપણને બતાવશે કે કયો રસ્તો સહેલો છે અને ક્યાં ઓછી મહેનતે વધુ માર્ક્સ મળશે. એટલે કે ગધેડા જેવી મહેનત નહીં, પણ સ્માર્ટ વર્ક. તો ચાલો આપણા સિક્રેટ મેપને ખોલીએ એ પહેલાં આ ગેમના નિયમો તો જાણી લઈએ, બરાબર ને? એટલે કે ચાલો પેપરના સ્ટ્રક્ચરને સમજીએ. એકવાર આ માળખું મગજમાં બેસી ગયું પછી સ્ટ્રેટેજી બનાવવી એકદમ સહેલી થઈ જશે. જો, પેપર છે ટોટલ એંશી માર્ક્સનું અને એ ચાર સેક્શનમાં વહેંચાયેલું છે. સેક્શન એ એ તો કમ્પલસરી છે, ચોવીસ સવાલ, ચોવીસ માર્ક્સ. પણ અસલી ગેમ શરૂ થાય છે સેક્શન બી, સી અને ડીમાં. અહીં આપણને મળે છે ઓપ્શન્સ, એટલે કે ચોઇસ. જેમ કે સેક્શન બીમાં તેર સવાલોમાંથી કોઈ પણ નવ જ લખવાના છે. આનો મતલબ શું? મતલબ એ કે જે ચેપ્ટર્સ આપણને પાક્કા આવડતા હોય એના સવાલ આપણે પસંદ કરી શકીએ. આ ચોઇસનો સ્માર્ટ ઉપયોગ કરવો એ જ તો આપણી જીતનો પ્લાન છે. અને હવે આવે છે આપણો સિક્રેટ મેપ. આ બ્લુપ્રિન્ટ આપણને બિલકુલ એ જ કહે છે કે કયો સવાલ કયા ચેપ્ટરમાંથી આવશે. કોઈ અટકળ નહીં, કોઈ ગેસવર્ક નહીં. આ માહિતી આપણને એટલી તાકાત આપે છે કે આપણી તૈયારી એકદમ ટાર્ગેટેડ અને સ્માર્ટ બની જાય. અને હા, આ પેટર્ન ફિક્સ છે. તો ચાલો સેક્શન એથી શરૂઆત કરીએ. પહેલો ભાગ છે એમસીક્યુઝનો, એટલે કે ક્વેશ્ચન નંબર વનથી સિક્સ, દરેકનો એક માર્ક. હવે અહીં જરા ધ્યાનથી જુઓ. પહેલો એમસીક્યુ ચેપ્ટર ટુમાંથી, બીજો ચેપ્ટર ફોરમાંથી, ત્રીજો ચેપ્ટર ફાઇવમાંથી. કંઈ સમજાયું? આ પેટર્ન એકદમ ફિક્સ છે. એનો સીધો મતલબ એ થયો કે એમસીક્યુઝ માટે બધા જ ચેપ્ટર વાંચવાની જરૂર નથી. ખાલી આ છ ચેપ્ટર પર ફોકસ કરો. આને જ કહેવાય સ્માર્ટ સ્ટડી. ઓકે, એમસીક્યુઝ પછી આવે છે ખાલી જગ્યાઓ, ક્વેશ્ચન સાતથી બાર, ફરીથી છ માર્ક્સ. ચાલો જોઈએ કે આ માર્ક્સ કયા ચેપ્ટરમાંથી મળશે.
અને ફરી એકવાર, આપણી સામે એકદમ ફિક્સ પેટર્ન છે. સાતમી ખાલી જગ્યા ચેપ્ટર ફોરમાંથી જ આવશે, આઠમી ચેપ્ટર ટ્વેલ્વમાંથી. વિચારો, આનાથી તૈયારી કેટલી બધી સહેલી થઈ જાય છે. બીજે કંઈ જોવાની જરૂર જ નથી. ખાલી જગ્યા માટે બસ આ જ ચેપ્ટર્સ પર ધ્યાન આપવાનું છે. ચાલો આગળ વધીએ. હવે વારો છે ખરા, ખોટા અને એક વાક્યના જવાબોનો. જુઓ, ખરા ખોટા માટે ફક્ત ચાર ચેપ્ટર પર ધ્યાન આપવાનું છે: ત્રણ, સાત, દસ અને બે. અને એ જ રીતે એક વાક્યના જવાબો માટેના ચેપ્ટર્સ પણ ફિક્સ છે. આપણો મેપ આપણને એકદમ ક્લિયર રસ્તો બતાવી રહ્યો છે. અને સેક્શન એનો છેલ્લો ભાગ, જોડકા. અને હા, અહીં પણ કોઈ સરપ્રાઇઝ નથી. ચેપ્ટર છ અને ચેપ્ટર તેર. બસ, વાત પૂરી. આ સાથે જ આપણા ચોવીસ માર્ક્સ પાક્કા કરવાની સ્ટ્રેટેજી તૈયાર. ઓકે, હવે આવી ગયા આપણે સેક્શન બીમાં. અહીં દરેક સવાલના બે માર્ક્સ છે અને યાદ છે ને, તેરમાંથી ફક્ત નવ જ લખવાના છે. આ લિસ્ટ બતાવે છે કે કયો સવાલ કયા ચેપ્ટરમાંથી આવશે. તો હવે શું કરવાનું? ઘરેથી જ નક્કી કરી લેવાનું કે ભાઈ, મને ચેપ્ટર પાંચ અને સાત પાક્કા આવડે છે, તો એના સવાલ તો હું લખીશ જ. આ છે એડવાન્સ પ્લાનિંગનો ફાયદો. હવે વાત કરીએ સેક્શન સીની, ત્રણ માર્ક્સવાળા સવાલો. અહીં નવમાંથી છ લખવાના છે. જરા આ લિસ્ટ પર ધ્યાન આપો. કંઈ નોટિસ કર્યું? ચેપ્ટર ત્રણ અને ચેપ્ટર સાતમાંથી બબ્બે સવાલ પૂછાશે. મતલબ કે જો આ બે ચેપ્ટર પાક્કા આવડતા હોય તો મોટા ભાગના માર્ક્સ તો અહીંથી જ કવર થઈ જાય. અને હવે સૌથી મોટો અને ઇમ્પોર્ટન્ટ સેક્શન, સેક્શન ડી. અહીં દરેક સવાલના ચાર માર્ક્સ છે અને આપણે આઠમાંથી પાંચ લખવાના છે. અહીં સૌથી ખાસ વાત એ છે કે ચેપ્ટર ટુ અને ચેપ્ટર ફાઇવ, આ બંનેમાંથી બબ્બે સવાલ આવશે. આનાથી ક્લિયર થઈ જાય છે કે આ બે ચેપ્ટર કેટલા બધા ઇમ્પોર્ટન્ટ છે. આ માહિતી સાથે આપણી તૈયારીની દિશા એકદમ સાફ થઈ જાય છે. તો આપણી પાસે સિક્રેટ મેપ તો આવી ગયો, પણ હવે આ એકસો એંસી મિનિટની રેસ જીતવી કઈ રીતે? ટાઈમ મેનેજમેન્ટ એ સફળતાની બીજી અને એટલી જ જરૂરી ચાવી છે. અહીં એક આઈડિયલ ટાઈમ પ્લાન છે. આને પોતાની સ્પીડ પ્રમાણે એડજસ્ટ કરી શકાય છે. જેમ કે સેક્શન એ માટે લગભગ ત્રીસ મિનિટ, સેક્શન બી માટે પિસ્તાલીસ, સી માટે સાઠ મિનિટ અને ડી માટે ચાલીસ મિનિટ. આવું કરવાથી છેલ્લે રિવિઝન માટે પણ થોડો ટાઈમ બચી જશે અને સૌથી મોટી વાત, પેપર અધૂરું રહી જવાનો ડર મનમાંથી નીકળી જશે. અત્યાર સુધી આપણે જે પણ જોયો એ બધાનો સાર હવે અહીં છે. આ આખા એનાલિસિસની સૌથી પાવરફુલ સ્ટ્રેટેજી. એક વાત યાદ રાખજો, બધા ચેપ્ટર સરખા ઇમ્પોર્ટન્ટ નથી હોતા. તો ચાલો હવે એ સિક્રેટ ખોલીએ કે કયા ચેપ્ટર્સ ઓછા સમયમાં સૌથી વધુ માર્ક્સ અપાવશે. આ નંબર ધ્યાનથી જુઓ.
લગભગ તોતેર પોઈન્ટ એંસીમાંથી તોતેર માર્ક્સ, અને એ પણ ફક્ત આઠ ચેપ્ટરમાંથી. જસ્ટ વિચારો, જો ખાલી આ આઠ ચેપ્ટર પર જબરજસ્ત પકડ બનાવી લઈએ તો આપણે કેટલા શાનદાર સ્કોર સુધી પહોંચી શકાય. આને કહેવાય સ્માર્ટ સ્ટડીનો પાવર. અને આ રહ્યા એ આઠ golden chapters: chapter two, three, five, ten, seven, thirteen, nine અને ઇલેવન. આ આપણી ફર્સ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ. આનો મતલબ એ નથી કે બાકીના ચેપ્ટર્સ છોડી દેવાના, ના, પણ તૈયારી અને રિવિઝનની શરૂઆત અહીંથી જ થવી જોઈએ. આ સૌથી સ્માર્ટ રીત છે. તો જુઓ, આપણે ક્યાંથી શરૂ કર્યું હતું? પરીક્ષાના ડર અને કન્ફ્યુઝનથી. અને હવે આપણી પાસે શું છે? એંસીમાંથી એંસી સુધી પહોંચવાનો એકદમ clear, step by step roadmap. આ છે સ્ટ્રેટેજીથી સક્સેસ સુધીનો રસ્તો. તો યાદ રાખજો, આ બ્લુપ્રિન્ટ ખાલી એક કાગળનો ટુકડો નથી. આ આપણા હાથમાં એક પાવરફુલ ટૂલ છે. એ આપણને આપણી સફળતા પર કંટ્રોલ આપે છે. એ આપણા ટેન્શનને લઈને તેને કોન્ફિડન્સમાં બદલી નાખે છે. આ આખા એનાલિસિસ પછી રસ્તો એકદમ સાફ છે. સફળતાનો નકશો હવે આપણા હાથમાં છે. બસ એટલું યાદ રાખવાનું છે કે વાત ખાલી સખત મહેનતની નથી, પણ સ્માર્ટ અને ફોકસ્ડ તૈયારીની છે. આ માહિતી ફક્ત જાણવા માટે નથી, પણ એને અમલમાં મૂકવા માટે છે. તો હવે સવાલ એ છે કે આ સિક્રેટ કોડનો ઉપયોગ કરીને પોતાની જીતનો પ્લાન કેવી રીતે બનાવશો? હવે તૈયારી શરૂ કરવાનો સમય છે. All the best!